સંજેલીમાં પ્રિસાઇડિંગ ઓફિસરની બેદરકારી સામે આવી છે. સંજેલી તાલુકાના વાસિયા ખાતે મતદાન મથક પર વોટ આપવાનો સિક્કો ગાયબ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ ઘટના વાસિયા ડંગરા ગામના ચોરાફળિયા પ્રાથમિક શાળાના બૂથની છે. મતદાન મથકમાંથી મતદાન કરવાનો સિક્કો ગાયબ થઈ થઈ જતા રસાકસીના દ્રશ્યો સર્જાયા છે. આ ચોરાફળિયું પ્રાથમિક શાળાના બૂથ નંબર ચાર ઉપર હાલ મતદાન શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. બપોરના એક વાગ્યા સુધીમાં સિક્કો ગાયબ હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ પ્રિસાઇડિંગ ઓફિસર પાસે બીજો સિક્કો હોવાથી અહીંયા મતદાન યથાવત રહ્યું હતું. પરંતુ અહીંયા ગંભીર પ્રકારની જે બેદરકારી હતી તે એ જોવા મળી હતી કે મતદાન મથક ઉપર મતદાન માટે જે વોટ નાખવાનો સિક્કો હતો તે ગાયબ થઈ જતા અહીંયા ચર્ચાનો વિષય બની જવા પામેલ છે.
સિક્કો બેન પાસે ના આવ્યો અને મને જાણ કરી, પણ મને જાણ કરવા છતાં જે અડદિયામાં જે કંઈ અમે મતદાન કર્યું છે એનાથી વધારે કંઈ પણ મત નીકળે તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે.
આપનું નામ?
નીનામા Rameshbhai Nanji, Presiding officer.
Presiding officer. કેટલા ટકા કેટલા?
હું વાયસા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવેલી છે અને વાયસિયામાં કુલ બે બૂથો આવેલો છે. એમાં બૂથ નંબર બેમાં બેલેટ ઉપર મારવાનો જે સિક્કો છે એ લગભગ સવા બેની વચ્ચે જે પ્રિસાઇડિંગ ઓફિસર જે બેન છે એની પાસેથી ખોવાઈ ગયેલો છે અને લગભગ બાર સાડા બાર સુધી તેત્રીસ પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન થયેલું છે અને પ્રિસાઇડિંગ ઓફિસર એવી જવાબદારી લે છે કે આનાથી વધારે મતદાન નીકળે તો તેની હું બાહેધરી લઉં છું.
આપનું નામ?
મારું નામ વસે રાજેશભાઈ ગલાલભાઈ.